ખૂબ આભાર. આદરણીય gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી પ્રબળ ઈચ્છા શક્તિ સાથે કામ કરી રહ્યા છે. જન જનના લોક હૃદયમાં જેમને સ્થાન પામ્યા છે એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ આપણને માર્ગદર્શન આપશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
થાક્યા નથી, ભૂખ તો લાગી હશે. આપણે હવે બહુ વાર નહીં કરીએ આપણે, બરોબર? કારણ કે હજુ તો ઘણી બધી વખત આપણે બધાને મળવાનું થશે, ચિંતા ના કરો. નીકળું છે? તમે ચિંતા ના કરો, કાગળિયા હું ખાલી ફેંદું છું. ભારતીય જનતા પાર્ટી કર્ણાવતી મહાનગર દ્વારા આયોજિત બૂથ પ્રમુખ કાર્યકર્તા સંમેલનમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ તથા નવસારીના લોકપ્રિય સાંસદ શ્રી સી.આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, લોકસભાના સાંસદ ડૉક્ટર કિરીટભાઈ સોલંકી, આપણા બંને ઉમેદવાર શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ. વાહ, આમ તો ઇલેક્શન અને ઇલેક્શન આવે એટલે આપણે બધા તૈયાર થઈ જઈએ. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ લોકોની વચ્ચે કાયમ રહેવાવાળો કાર્યકર્તા છે અને એટલે જ બીજા કોઈને નહીં પણ ફક્ત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આપણે દેવથી દુર્લભ કાર્યકર્તા કહીએ છીએ. અહીંયા હમણાં પાટીલજી પણ કહેતા હતા કે ભાઈ, તમારી તાકાત ઉપર જ, તમારા બાવડે જ આપણે દરેકે દરેક આંકલન જે કરી રહ્યા છીએ, જે તાકાત બતાડી રહ્યા છીએ, એ ભારતીય જનતા પાર્ટીની તાકાત જો કોઈ હોય તો એ આપ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો છો. અને એના આધારે જ આજે ઇલેક્શનના આંકડા જે મુકાતા હોય, જે પ્રમાણે પેજ કમિટી બની, પેજ પ્રમુખ બન્યા, બૂથ પ્રમુખ બન્યા, બૂથ કમિટી બની, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ બન્યા, આખી ઇકોસિસ્ટમ એટલી વ્યવસ્થિત તૈયાર થઈ છે કે હવે આપણને એમ લાગે કે કાર્યકર્તાઓને એમ કહીએ ને કે ભાઈ, ગમે તારે ગમે તે ઇલેક્શન હોય તો આપણે હવે ટેન્શન નથી, કારણ કે હવે બધા ટેવાઈ ગયા છે કે ભાઈ, પણ પેલા કાગળિયા એકલા નહીં આપી દેવાના હો, પ્રમુખ મંગાવે એટલે ફટ લઈને તૈયાર કાગળિયું કાઢીને આપી દે એવું ના થાય. પણ ખૂબ સારી રીતે જેને કહેવાય, કેટલાય વર્ષો પછી તમે જુઓ તો કે ભાઈ, આપણે લોકસભાનું ઇલેક્શન આવે એટલે પહેલાં બધા એને ચર્ચાઓ શું ચાલતી ખબર છે ને, કે આપણા અર્થતંત્રનું થશે શું? લોકસભાનું ઇલેક્શન આવે ત્યારે આપણને અર્થતંત્ર યાદ આવે. અને એ વખતે યાદ આવતું તો કેવી રીતે યાદ આવતું? તો કે ભાઈ, આપણા અર્થતંત્રનું થશે શું? આજે લોકસભાના ઇલેક્શનમાં પહેલી વખત આપણા બધાને માન્ય નરેન્દ્રભાઈ આ 10 જ વર્ષમાં આપણું અર્થતંત્ર 11મા સ્થાનેથી 5મા સ્થાને લાયા. અને આ વખતે ઇલેક્શનમાં ચર્ચા શેની? તો કે ભાઈ, આ 5મા સ્થાનેથી કયા નંબર ઉપર આવવાની ચર્ચા? ત્રીજા નંબર ઉપર આવવાની ચર્ચા. અને ત્રીજા નંબર ઉપર ક્યારે આવે? તો એ માન્ય નરેન્દ્રભાઈના આપણે બધા ભેગા થઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવી દઈએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને આવી જાય. અને અર્થતંત્રના હિસાબે કેટલો બધો બદલાવ આજે દેશમાં તમને જોવા મળે છે. આજે પરફોર્મન્સ આધારિત દેશમાં આજે કેટલાય વર્ષો પછી વિકાસની રાજનીતિ આધારિત આજનું ઇલેક્શન થઈ રહ્યું છે. કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ સાંભળો, ટીવી સાંભળો, તમે જ્યાં સાંભળો, સોશિયલ મીડિયા જુઓ, દરેકમાં વિકાસની વાત હોય.
અને વિકાસ થયો છે, છેક સુધી પહોંચ્યો છે, નાનામાં નાના માણસ સુધી આ વિકાસ પહોંચ્યો છે અને એના કારણે આજે વિશ્વાસ ઊભો થયો છે. અને વિશ્વાસના કારણે આપણે કેટલા લાંબા સમયથી gujarat અને દેશમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એક વખત વિશ્વાસ મૂક્યો પછી એનું વળતર આપણે વિકાસ થકી આપ્યું છે અને એ વિકાસનું ફળ દરેકના ઘરે સુધી પહોંચ્યું છે અને એના કારણે આજે વિશ્વાસ આટલો ઊભો થયો છે. દરેકે દરેક જગ્યાએ આપણે જ્યારે વાત કરીએ, ધારો કે નાનું અહીંયા આગળ આપણે બેઠા છીએ આજે રિવરફ્રન્ટ ઉપર. આ રિવરફ્રન્ટ એટલા માટે આપણે ઉદાહરણ લઈ શકાય કે આપણે બધાની નજર સામે આવે. હું કહું, હું બોલું એના પહેલાં તો તમારી નજર સામે આવી જાય કે આ રિવરફ્રન્ટ ઉપર શું દશા હતી, કેવી હતી આ રિવરફ્રન્ટની પોઝિશન, આ સાબરમતી નદી કેવી હતી ને આજે કેવી, રિવરફ્રન્ટના હિસાબે કેટલું મોટું ડેવલપમેન્ટ આ અમદાવાદ શહેરમાં થયું છે. અને આ રિવરફ્રન્ટ એકલી જ વાત નથી, પણ રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ માટે નાના માણસને અહીંયા જે ઝૂંપડપટ્ટી હતી એમાં જે રહેતા હતા એ લોકોને વ્યવસ્થિત પાકા મકાનો આપી કે જેમાં બધી જ ફેસિલિટી હોય એવા મકાનો આપીને શિફ્ટ કર્યા પછી આ રિવરફ્રન્ટનો વિકાસ કર્યો છે. એટલે નાના માણસનું દરેક વખતે ધ્યાન રાખવામાં આવ્યું છે. ક્યાંય પણ તમે જુઓ, દરેકે દરેક યોજના, સરકારી યોજનાનું દરેકે દરેક વખત કોઈ પણ સરકારી યોજના માન્ય નરેન્દ્રભાઈએ બનાવી તો એના કેન્દ્ર સ્થાનમાં નાના માણસનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને એ નાના માણસને આજે આપણે બધા જ બોલ બોલ કરતા હોઈએ, કે કે કરતા હોઈએ કે આયુષ્યમાન કાર્ડ, અને આયુષ્યમાન કાર્ડ દેશ અને દુનિયાની સૌથી મોટી યોજના છે. પણ આ આયુષ્યમાન કાર્ડથી શું થયો, શું બદલાવ આવ્યો? તો કે ભાઈ નાનો માણસ એના ઘરમાં જ્યાં રહેતો હોય ત્યાં છેવાડાના સુધી રહેતો હોય, છેવાડાના ગામમાં રહેતો હોય, પણ આ કાર્ડના કારણે શાંતિથી સૂઈ જઈ શકે છે. પહેલાં જો એને સ્વાસ્થ્યની તકલીફ થઈ અને છોકરા કમાતા ઓછું હોય તો મા બાપને એમ થાય કે ક્યાં મારે શરીરમાં બીમારી છે, મારે ક્યાં લાંબુ જીવવું છે, એમ કરીને દવાખાને ના જાય. આજે એ મા બાપની સેવાય કરી શકાય છે અને છોકરાને ભણાવી પણ શકાય છે. કેટલી મોટી શાંતિ થઈ છે. હા, આયુષ્યમાન કાર્ડ જેને પૈસાની તકલીફ હોય એને ખબર પડે કે આ 2 લાખ 3 લાખનું દેવું થાય, આખી જિંદગી એની જિંદગીમાં મૂડી ભરી ના શકે, એકલા વ્યાજમાં આખી જિંદગી જાય, છોકરાઓને ભણાવવાનું બંધ કરી દે, નોકરી ધંધે લગાડી દે. આ પરિસ્થિતિમાંથી બહાર આવ્યા છે. અને એટલે જ આજે નાના માણસને પૂરો વિશ્વાસ થઈ ગયો છે કે કોઈ એમની સાથે ઊભું રહે કે ન ઊભું રહે, પણ એક વિશ્વાસ પાકો થઈ ગયો છે કે આપણી સાથે નરેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈની સરકાર હર હંમેશા આપણી જોડે ઊભી રહે. મોટો વિશ્વાસ ઊભો થયો છે. અને એના કારણે આજે બદલાવ પણ માન્ય નરેન્દ્રભાઈ દરેકે દરેક સેક્ટરમાં કેટલા મોટા બદલાવ લાયા છે. એક નાનું ઉદાહરણ મારી પાસે છે, હું તમને કહું કે કેટલો મોટો બદલાવ એટલે કેવી રીતે વિકાસ થાય. એક રેલવેનું વિકાસની વાત જે છે, રેલવેનું વીજળીકરણ, મારી પાસે આંકડો છે એટલે ખાસ કહેવાનું મન થાય છે મને કે રેલવેનું વીજળીકરણ 1947થી 2014 સુધી 21,801 કિલોમીટર થયું અને 2014થી અત્યાર સુધીમાં 38,650 કિલોમીટર. તમે જુઓ તો ખરા આંકડો, કેવડો મોટો આંકડો, આ કેવી રીતે થાય? એના માટેની પૈસાની વ્યવસ્થા કેવી રીતે? તો આ પૈસા આજે તમે જુઓ તો માર્ચ મહિનામાં, એક જ મહિનામાં ભારતમાં જીએસટીની આવક 1.78 લાખ કરોડ રૂપિયા થઈ. અને આ જીએસટીની આવક વધવાનું કારણ શું? તો કે પહેલાં ટેક્સ ભર્યો ના ભર્યો બિંદાસ લોકો ફરતા હતા. આજે ટેક્સ ના ભર્યો, ટેક્સની ચોરી કરતા, ટેક્સનું કૌભાંડ કરતા દરેકે દરેક માણસની પાસે સજા થઈ રહી છે. આ સજાના કારણે આજે દરેક જણ એમને પોતાને ધંધો સારી રીતે કરવો છે અને જેટલાને સારી રીતે ધંધો કરવો છે બધા આજે ટેક્સ ભરતા થયા. અને ટેક્સ આટલો મોટો આવે છે એનું કારણ શું? તો કે ભાઈ જે રોજગાર, જે બિઝનેસ સેટલ થયા છે, ભારતમાં છે અથવા gujarat માં છે, એ બધા જ બિઝનેસને જોઈતી બધી જ સુવિધાઓ, એને જોઈતું ટ્રાન્સપોર્ટેશન, એને જોઈતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એને જોઈતું પાણી, એને જોઈતી વીજળી, દરેકે દરેક વસ્તુ એને પારકી વ્યવસ્થા રૂપે મળી રહી છે. અને એટલા કારણે આજે આટલો ટેક્સ આવે છે અને આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આટલા મોટા કામ. રેલવે સ્ટેશનો, અમૃત રેલવે સ્ટેશનોની યોજના, દરેક સ્ટેશનોની નવીનીકરણ થઈ રહ્યું છે. અમદાવાદ તો આખું 5,000 કરોડના ખર્ચે આખું નવું સ્ટેશન બનવા જઈ રહ્યું છે. ખૂબ મોટી વ્યવસ્થા અમદાવાદને મળી રહી છે. અમદાવાદમાં તો અમદાવાદનું નામ જ રેકોર્ડ બ્રેક છે, બધા બધા અહીંયા આગળ થઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ લો, રિવરફ્રન્ટ લો, આજે જે હું ટેક્સની આવકની વાત કરતો હતો, આવક, અને જ્યારે જ્યારે આપણે જોઈએ તો જ્યારે જ્યારે ઇલેક્શન આવે એક જ મુદ્દો લઈને આપણી વાત પૂરી કરું હવે, કારણ કે પાછું વધારે મજા આવી જશે તો તમને ને મને બેન તકલીફ, કે ભાઈ જ્યારે જ્યારે આપણે, હું વાત તમારી હું મારી વાત ટેક્સની વાત કરતા હતા, ટેક્સની વાતમાં જ્યારે ઇલેક્શન આવે તો હંમેશા એક મુદ્દો તો આવે આવે ના આવે છે, બેરોજગારી. હવે બેરોજગારી અને બેરોજગારીની વાત બરોબર, ચાલો અત્યાર સુધી બેરોજગારીનો મુદ્દો દરેક વખતે બધા બનાય બનાય કર્યો, પણ બેરોજગારીમાંથી નીકળવા માટેની વ્યવસ્થા શું, તો એ કોઈ નહીં કહેવાનું. માન્ય નરેન્દ્રભાઈએ 2003માં વાયબ્રન્ટ gujarat શરૂ કર્યું 2003માં, અને એ 2003માં જ્યારે વાયબ્રન્ટ કર્યું તો દેશ અને દુનિયાના વેપાર અહીંયા gujarat માં આવે એના માટેનું પ્લેટફોર્મ એમણે એ દિવસે 2003માં પૂરું પાડ્યું. આજે આપણે 10મી કડી વાયબ્રન્ટની પૂરી કરી અને એનો લાભ શું થયો આપણને gujarat ને? તો સૌથી વધારે જે દુનિયાની સૌથી મોટી 500 કંપનીઓ છે એ 500 કંપનીઓમાંથી 100થી વધારે કંપનીઓ gujarat માં છે. અને એટલે જ આખા દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ જો રાજ્ય હોય તો એ ફક્ત gujarat છે. ગેરંટી તો અત્યારે કોઈ નહીં ચાલે, એક જ ગેરંટી ચાલે, મોદી સાહેબની જ ગેરંટી ચાલે. આજે ગેરંટી એટલે આજે તમે જુઓ કે રોજગારી માટે નહીં પણ આપણા ધંધા રોજગાર માટે અથવા તો આપણે મકાન લેવું હોય તો આપણી પાસે તો બધા કાગળિયા હોય, એની પાસે ગીરો મૂકવાનું કાગળ હોય તો એ આપણી પાસે હોય, આપણી પાસે બે ગેરંટર કહે તો બે ગેરંટર હોય, બધું તૈયાર હોય આપણી પાસે, તોય બેંકવાળા થકવાડી દે. થકવાડી દે કે ના થકવાડી દે? હવે એ બેંકવાળા જો આપણને થકવાડી દેતા હોય તો જેની પાસે કંઈ નથી એ લોકોનું શું? તો એ લોકો માટે માન્ય નરેન્દ્રભાઈએ મુદ્રા યોજના, અને આ મુદ્રા યોજના હેઠળ 30 લાખ કરોડ રૂપિયા માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી ઉપર યુવાનો અને મહિલાઓને મળ્યા છે.
અને આજે રોજગારી કરે છે. નાના વેપારીઓ, ચાની કીટલી છે, ખૂમચા છે, એ લોકોને 10,000 10,000 ભરી દે તો 20,000, 20,000 ભરી દે તો 50,000, કોઈ ગેરંટી નહીં, ફક્ત અને ફક્ત ગેરંટી માન્ય નરેન્દ્રભાઈની. અને કેટલી મોટો બદલાવ દરેક જણા આજે તમે જુઓ, ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાનો સૌથી વધારે ઉપયોગ કોણ કરે છે? તો નાના માણસો. આપણને ગૌરવ થાય કે આ નાના માણસો આપણા કરતાં વધારે ડિજિટલ ઉપયોગ કરે છે. ખૂબ સારી રીતે આજે કોવિડ પછી પણ આપણું બજેટ, ઐતિહાસિક બજેટ 3,32,000 કરોડનું gujarat નું બજેટ છે. કોઈ પણ કામ ન થાય એવું છે નહીં. અહીંયાના ખારીકટ માટે અહીંયાથી કોર્પોરેશનમાંથી બધા આવ્યા હતા, તો આપણે કીધું કે આપ તમ તાર શરૂ કરી દો, gujarat સરકાર એમાં પૈસા આપશે, ભલે 1200 કરોડ રૂપિયા. એટલે જે પણ કામ કરવું હોય થાય એવું છે. ફક્ત ને ફક્ત આપણે બધા જ સૌ સાથે મળી અને આપણા ત્રણે ત્રણ, આપણે તો અહીંયા આગળ એક સમજો કે આપણા માટે ગૌરવની ડબલ વાત છે કે આપણા જ નરેન્દ્રભાઈ ને અમિતભાઈ gujarat નું વ્યક્તિત્વ કે માન્ય ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલે આપણને સ્વરાજ અપાયું, પણ સ્વરાજની શરૂઆત માન્ય નરેન્દ્રભાઈ અમિતભાઈ થકી ગઈ. આજે રામ રાજ્ય તરફ આપણે આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ અને આપણા ત્રણે ત્રણ ઉમેદવારને સૌથી વધારે, સૌથી મોટી લીડથી જીતાડીએ. આપણે સૌ આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.
હલો, ખૂબ ખૂબ આભાર. આજના આ બૂથ પ્રમુખ સંમેલનમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી, મંચસ્થ મહાનુભાવો અને કર્ણાવતી શહેરના બધા જ બૂથના અધ્યક્ષો, પ્રમુખ, કાર્યકર્તાએ ઉપસ્થિત રહ્યા. આપ સૌ લોકોએ આ ઉપસ્થિત રહ્યા છે તે બદલ અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને મંચસ્થ મહાનુભાવોનો પણ હૃદયથી આભાર માની આ આપણે આપણા કામમાં આવતીકાલથી લાગી જઈએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ. કાર્યક્રમ આપણે સાથે ભોજન લઈશું, પરિવારના સ્વજનો સૌ સાથે ભોજન લઈશું. બહેનો માટે અલગ વ્યવસ્થા રાખી છે, ભાઈઓ માટે પણ અલગ વ્યવસ્થા રાખી છે. આ કાર્યક્રમની અંદર આપ સૌ લોકો આવ્યા, ફરી પુનઃ આપનો આભાર. સાથે આપ સૌનો હૃદયપૂર્વક આભાર સાથે આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી એક વખત આપ સૌનો આભાર સાથે આપણે ભોજન પણ સાથે લઈશું. બહેનો માટે પણ અલગ વ્યવસ્થા રાખેલ છે, ભાઈઓ માટે પણ એટલે આપણી અલગ વ્યવસ્થા છે. ત્યાં ડાબી બાજુ, અહીંથી બહાર નીકળતા ડાબી બાજુ મહિલાઓ માટે અલગ અનામત વ્યવસ્થા રાખી છે. ત્યાં બોર્ડ બી લગાવેલ છે. સામે છેડે બી બ્લોકના સી બ્લોકની અંદર ત્યાં અલગ વ્યવસ્થા આપણા ભાઈઓ માટે રાખી છે. સૌએ સાથે ભોજન લઈ અને આપણે છૂટા પડીશું. આપ સૌ લોકો આવ્યા, આપ સૌ લોકોનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.